ભાવનગરમાં ઇલેક્ટ્રિક બાઇક લેનાર ગ્રાહકો બન્યા પરેશાન. એથર કંપનીની ઇલેક્ટ્રિક બાઇક લેનાર ગ્રાહકો બન્યા પરેશાન. કંપની દ્વારા સર્વિસ આપવા માટે આપી રહ્યા છે લોલીપોપ. એથર કંપનીનો શોરૂમ છેલ્લા બે માસથી બંધ હોવાનું ગ્રાહકો જણાવી રહ્યા છે. એથર કંપનીની કોઈ પણ ઇલેક્ટ્રિક બાઇક ખરીદવી નહીં તેવું લોકોએ જણાવ્યું. ભાવનગરમાં એથર કંપનીના ઇલેક્ટ્રિક બાઇકને લઈને લોકો થયા ભારે પરેશાન. કંટાળેલા ગ્રાહકો દ્વારા આખરે મીડિયા સમક્ષ પોતાની રજૂઆત કરવામાં આવેલ.
વિસ્તારમાં રહું છું. આ ગાડી મેં છ મહિના છેલ્લા છ મહિનાથી લીધેલી છે. આ ગાડીની સર્વિસ માટે મેં કમસે કમ પાંચ વાર આ બુક કરાવેલી છે, પણ ગમે ત્યારે બુક કરાવું ત્યારે આપને બહાના બતાવવામાં આવે છે. જે તારીખે ગાડી કરી દેવાની હોય એ તારીખે ગાડી અહીંયા આવીએ તો શોરૂમ બંધ જ હોય છે અને એ ફોનમાં એમ કહે છે તમે આ તારીખે આવો, એટલા વાગે આવો, એટલા વાગે આવીએ તો અહીંયા કોઈ હોતું નથી. એટલે અમારી ભાવનગરની જનતાને એટલી અપીલ છે કે આ કોઈ આ દોઢ લાખ રૂપિયા તમારે ખર્ચવાની આ ગાડીમાં, આનાથી ઘણી ગાડી સસ્તી ને સારી બીજી ઇલેક્ટ્રિક વ્હીકલ આવે છે, એમાં તમે પૈસા ખર્ચજો, જેથી કરીને અમારી જેવો પ્રશ્ન ભાવનગરની જનતાને ન આવે કે આ સર્વિસ ન થાય કે ચાવીનો લોક ન લાગે કે ઘણા આમાં ઇસ્યુ આવે છે, પણ કોઈ આ ગાડી લેવી નહીં ભાવનગરમાં. જેથી કરીને આનો શોરૂમ બીજી વાર ભાવનગરમાં આવવાનો છે કે કોઈ નવા આના કોઈ લેવાના છે, પણ તોય તે આ ગાડીનો કોઈ બધા બહિષ્કાર કરજો, આ કોઈ લેશો નહીં ભાવનગર વાસીઓને, એટલી મારી અપીલ.
દિવાળી ઉપર મેં આ એથરની ગાડી પરચેસ કરી હતી એક લાખ ચોપન હજારમાં.
ફેરો ક્રોસ. હા,
હવે અત્યારે મારે ગાડી બે મહિનાથી ક્લેમમાં મૂકવાની છે. મલયભાઈ ગોસ્વામીને વારા ફરતી મેં કેટલી ફેરી કોલ કર્યા હતા, જેનો કોઈ આન્સર એ આપી રહ્યા નથી. જે અહીંયા શોરૂમમાં મેઇન હેડ તરીકે હતા એથરના શોરૂમમાં, એસ્ટર એથરમાં કસ્ટમર કેરમાં બી હું ઘણી ફેરી કોલ કરી ચૂક્યો, પણ ત્યાંથી બી મને કોઈ જાતનો રિસ્પોન્સ આપેલો નથી. હવે એટલા અમે જેટલા ગ્રાહકો અમે અહીંયા ઊભા છીએ અત્યારે, એ અમે ગ્રાહક સુરક્ષામાં જવાના છીએ, કારણ કે અહીંયા કોઈ જાતનો અમને આન્સર મળી રહ્યો નથી. અને મહેરબાની કરીને એથરની ગાડી કોઈ પણ બી ભાવનગરની જનતા તો નહીં પણ ઓલ ઓવર ગુજરાતમાં જ્યાં બી હું કોઈ એથરના પરચેસ કરે છે તો મહેરબાની કરીને એથરની ગાડી પરચેસ ન કરશો. ખોટે ખોટા દોઢ લાખ રૂપિયા તમારે અંદર નાખવા ન જ રહેશે.
કેવી નુકસાન ગાડીમાં આવે છે ભાઈ?
ગાડીમાં નાના નાના મોટા પ્રોબ્લેમ તો બે ત્રણ મહિના ચાલે ને એટલે આવવા જ માંડે છે. અને આપણે જ્યારે બી આ સર્વિસમાં આવીએ તો ત્યારે એમ કહે કે ભાઈ બે દિવસ રહીને આવજો, બે દિવસ રહીને આવજો. ઓલરેડી પાંચ પાંચ છ ફેરી અમે અહીંયા આવી ચૂક્યા છીએ, પણ કોઈ આન્સર નથી આપી રહ્યા લોકો. અને પેમેન્ટ, સર્વિસનું પેમેન્ટ નવસો ને ત્રીસ રૂપિયા કે તેત્રીસ રૂપિયા જેટલું સર્વિસનું પેમેન્ટ બી અહીંયા લે છે, ફ્રીમાં સર્વિસ નથી કરી દેતા.
ઓકે.